એક નાનો અમથો ઢીંગલો, એ તો આડો અવળો જોયા કરે, મને મુશ્કેલીમાં ફસાયો કરે. આમ જોવે તો ફાયદો કરે, આમ જોવે તો નુકસાન કરે. હા, આ એક ઢીંગલો છે ને, તો આડું અવળું દ- રોજ જોયા કરે, અને જો આમ જોવે તો નુકસાન કરે, અને આમ જોવે તો પાછો ફાયદો કરે. એ વાત તો અલગ છે. જ્યારનો આ ઢીંગલો આવ્યો ને ત્યારનો તો મારો દી ઘડીકમાં વયો જાય. હમ નકર મારો દી.
થાકી ગયો રામજીદા.
આય આય.
શું કરો રામજીદા?
આ જો ને બેઠો, બસ જો જલસા છે મારા તારે.
કેમ તમે ઢીંગલો લઈ આવ્યા તમે?
હો, ઢીંગલો આવ્યો એટલે એટલે દાદુ હરખમાં છું.
એમ જ થતું કે આ રામજીદા એટલા બધા કેમ હરખમાં, પછી ખબર પડી કે આ ઢીંગલો આવ્યો થી હરખમાં આવ્યા.
હા હા, વાત તારી સાચી છે.
રામજીદા ગીત ગાઈ નાખો તમારું.
ગા, મને શું વાંધો?
તો સાંભળો. કલર ના ગોટા રે ઉડાડો, બાબાને પાછળથી સબાડો, આજ માર ભાભો રે પરણે ને વાડીએ એકલો રે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
માનો માનો બે ને એમ ને યા ડોહા ડોહાના મારા નામના ગીત નો ગાતો હવે. તાનો મનો બે હવે અહીંયા.
તો રામજી દાદા એ ગીત નો હાલ લાગ્યું?
નહીં.
તો બીજું ગીત ગાવ.
હવે નો ગાતો.
એક તો ગીત ગાવાનું જ છે, ભલે ના પાડો.
નહીં, હવે નો ગાતો.
મારે ઢીંગલો છે એટલે એક ગીત તો ગાઈ શકતી હું.
હવે ગાઈ ને મારા નામનું નો ગાતો હો પાછો.
અરે તમારા નામનું ન ગાવ. રામજી દાદા કેવા એ પૂંછડી પકડે એવા. ઓય બાપા.
તાનો મનો બે ને હવે ગીત બીત નો ગાતો, શાંતિથી બેસજે.
એ હારું, હવે નહીં ગાવ ગીત. પ્લાન લઈને આવ્યો તો બોલો.
હા તે બોલ, પ્લાન શું છે?
પાછો ગમશે?
ગમે જ તેને.
પચાસ રૂપિયા મૂકો. તમારા પૈસા તો કાઢો.
હા તો પેલા તું કાઢ ને.
હાલ્યો, મેં નાખ્યા. હવે કાંઈ?
હા તે હું કાઢું લે.
કાઢો. તો હવે હું મંતર કરું, બરોબર? રમત છે.
હા.
આ ધ્યાન રાખજો, રમત ઉપર ફોકસ કરજો.
ફોકસ કરી.
હમ.
કઈ લે.
એ ઉનાળાનું ઠંડુ પાણી, શિયાળાનું લીંબુ પાણી, બંનેને મિક્સ કરીએ, બંનેને મિક્સ કરીએ તો થઈ જાય મોટી સિક્સ. એક સક્કો ઉડી ગયો, એક પડી સખી. અંતર મંતર જંતર, હું આખા પૈસા કરી નાખું મંતર. એક મિનિટ કી બાત મેં તો હો જાએગે સબ મેં. અંતર મંતર જંતર, અંતર મંતર જંતર, હું પૈસા ખિસ્સામાં નાખું એક મંતર.
અહીંયા લાય તો મારા પૈસા લાય તો.
ઓય બાપા, હાલો બીજું હું હવે હું તમને એમ કેતો કે રમત છે, છેતરવા જવા હોય તો હાલ.
હાલ તો આપણે ઓલા ને જઈ છેતરવા તો.
રાજીદા બાબલું એનું
હા તે યારે લઈ લેવું.
આ તો કઈ વાંધો નહીં. તમારે શું કહેવાનું ખબર હે? એમ કે હું તમને એમ કહું, અંતર મંતર જંતર, તમારે ડાન્સ જ કરવાનો. અને પછી એમ કહું હું જાણું છું એક મંતર અને પૈસા લઈને ભાગો તો કરી નાખું એક જંતર. એમ બોલું ને તમારે નીકળી જવાનું, ઊભું નહીં રહેવાનું.
ઉપર ન રહું તું તારે.
હાલો તો આપડે જઈએ, બાબલા લઈ જાવ. અરે હાલો.
હા તે હાલ આપણે જાવી ને, એમાં શું છે?
હા, આજથી કઈક સારું કામ કરવાનું નિયમ લેવું પડશે. ઓય બાપા, લાગ્યો તો ખરી જ છે ને.
ને હેલા, હું એટલા બધા ઊંડા વિચારો પડે, તારે કઈ ચેલું હે?
હા, જોની પૈસા ના મળતા એટલે ઊંડા વિચારમાં કઈ હું પડ્યો નથી.
કેમ પૈસા ન મળતા?
આ ઉનાળો હે જોને, એમાં પૈસા દાડી જાય તો કાળા થઈ જાય, એટલા તો કાળા થઈ.
પણ તું હું મુદા ખોટે ખોટો, હું બેઠો ને પૈસા તારે ડબલ કરવા,
હું બોલો,
પૈસા ડબલ કરવા
પૈસા તો ડબલ કરવાના જ હોય ને.
મંતર કરે રામજી દાદા.
રામજી દાદા આપણા ગામના છે.
તું ઓળખાતો હોય પાછો મને પૂછું. આવા
આ મસ્તી કરું ને ભાઈ, આ ડબલ તો કરવાના છે.
પાંચસો ના હજાર કરી દે.
પાંચસો રૂપિયાના હજાર.
હા કરવા
હાલ અત્યારમાં પૈસા દેવા, ડબલ કરીને દે.
તો લાઈવ ની લે બાબા ને બોલાવું.
હાલે પાંચસો રૂપિયા બોલાવો.
હાલ બાબા આવી દા. ઓ બાપા,
ભાભો કોને કે તું?
એટલે આપડે બાબો કેવાય ગયો,
અત્યારે ભાભા જેવો હોય તો ભાભો જ કેવો પડે ને.
બરોબર જ વાત છે. રામજી દાદા હું કઉ છું અંતર મંતર ચાલુ કરી દો.
કરી દો.
અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, પછી પૈસા લઈને જાજો, એક કરી નાખજો મંતર. ઊભો થા જા. ઢીંગલું તો જો,
ઢીંગલાને શીખવાડી દીધું આરા દિવસો કરતા.
હું હારવાર હતો તો લાવ્યા ઢીંગલું તને. બોલ કેમ ડાન્સ કરે ઈ?
એ તો મને ના ખબર ક્યારે લેવા. હે હે રામજી દાદા નો વટ પડ્યો.
મંતર કરે છો ઈ.
એ મંતર આવું કઈક ભાઈ, મંતર કરો ને.
કીડિયા શીખી જતા કે બોલ
કે
ઈ ડાન્સ કરે છે. આમ જોયા કે ફરફદોડી ફરવા મળશે. આમ જો તું ફરફદોડી ફરે, આમ આમ ફરવા મળશે જો ગોળ ગોળ. હવે તું તો જો ઈ કેટલી ફરફદોડી ફરે કેટલી.
લે લે લે, કઈક સોનો નો હારી જાય રામજી દાદા.
ના આમ જો તો ઈ આખો જ આ રીતે મંતર કર્યા કરે, હજાર હજાર રૂપિયા ડબલ કરી દે બધા.
કાંઈક તો કરી ભાઈ હવે.
હે ઈ હવે પીડમાં કરે છે. હાલે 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 તો
લા ભાઈ
ઈ ઉતારી છે, બેઠા બેઠા ઉતારી છે, એવું કરે એવું કરે.
આ બાબા બાબા ભાઈ તો ખરી તું
બાબો નો જાય. લે
પેલા બે તો તું મને એમ કેતો ને અંતર મંતર જંતર કરીને ઓલા પૈસા ડબલ કરી દે, એ તો વહી ગયા રામજી દાદા.
બસ
હવે તો તારે મને પૈસા દેવા પડશે.
હું લે દઉં.
હાલ તો તું કેમ ન દે મને પૈસા?
ઓ બાપા, લા કાન બેરો કરી દીધો મારો.
તું કાન તો બેરો થઈ જાય ને, મારા હજાર રૂપિયા જા.
હું નહીં દઉં, તો ભાગું.
ઉભો રહેતો તું, ઉભો રહેતો.
આશ. મારી વાડીએ તો હું પૂજી ગયો. આજ તો ઓલાને હમ્માય છેતરો. આ આ ઓલો સંદુડો પલાન લઈને આવ્યો ને, મજા આવી ગઈ આજ તો. ઓલો ઢીંગલો આવ્યો તારને મને તો આજ મોજ જ પડી ગઈ. હે, ઓલા દોડતા દોડતા કેમ આવતા છે?
ઉભો તો ઉભો રહો તો પોતો જોડે.
લા બાબા તું આ ઘાણી કરી મારી.
અહીંયા બાબો કે પણ એમાં
એ બાબા
અરે રામજી મારા પૈસા લો હાલો. મારે કઈ ના
ક્યાંના પૈસા? મેં કા લીધા તારા પૈસા?
એટલે પાંચસો રૂપિયા લઈ જાય પાછા હજી ખોટું બોલે. અરે સમજાઈ ગયો.
અંતર મંતર જાદુ કરવા નહોતી કર્યા, હવે લઈ ગયા એમ તો ઈ
હા
તે ઈ માગે.
ભાગે જ ને.
હવે દેવાઈ ગયો ને આપણે કેશ કરવા દઉં ઉભે.
એ ના ના, એલા અહીંયા અહીંયા કેસ નો કરતો એલા.
હા તો આપી દે મારા પૈસા.
પેલા એમ એલા ઈ મેં કા લીધા? અહીંયા અહીંયા બધું કરેલું.
એ મેં તો ખાલી એને તમને એવો પ્લાન દીધો કે અંતર મંતર જાદુ મંતર કરી પૈસા આપવાનો, બાકી પૈસા તમારે આપવા પડે.
હા હવે તું તે બા મને શીખામણ દેવા ડબલ કરી દો ને આ કરી દો ને.
લે એ હું નહીં દઉં, હું દેવાનો જ નહીં,
હવે
એટલે દેવાનો તો હું નથી.
દેવાય છે. હા તો એ મૂકી દે મૂકી દે.
ઉભા રહે.
નહીં નહીં મારી બા રામજી ના.
આગળ પડી જાવ પાછા બે.
હા મારા મગજમાં રેડી આવ્યો પેલા બે તું ઉભો રહેજે, હું બે જાવ. રામજી દા તમે હરખા બેસજો.
મતલબ હજી છેતરવા કા આ તો પ્લાન હું લેવા મગજમાં.
ખેતર મારી વાત
અરે બે
તને પૈસા આપી લે હવે. હા
જોવા તો પણ
હાલો રામજી દા મૂકો તમારા પૈસા પેલા,
તારા પૈસા પેલા મૂક ને.
મારા મૂકું બીજું હું તો હાલ્યો મૂકો.
એ તારા પૈસા મૂક અહીંયા.
હવે એક ટાળે સબડી રામજી મારા પૈસા મૂકો છેતરી જાય ને મને દેવાનું હવા થાય.
મૂકી દઉં છું લે તારા પૈસા.
આ તો મૂકવા જ પડે. એ વિવાદ તું એક ગાડી કરી
મેં કઈ હજી તો મારું નામ દેવાના કે તો હાથું પડી જાય પાછું.
અમે
પાછો દાંત કાઢે ઈ બોલો.
દાંત તો કાઢે.
દાંત કાઢ મને ભૂંડો લાગે ને હારો.
એ ડોહાલા.
હાલો ઈ એ ઊંડાની માં ઠોકમાં વાત સાંભળો મારી.
હા
આખું બંધ કરો. હાલો ધ્યાનમાં બેઠા એમ બે જાઓ, હું આખું બંધ કરી દઉં. આખું ખોલી ધોકો લે બસ. હા એ ધ્યાનમાં બે જાઓ હરખા. આ ગાભો થી ના મતતો ને વળી પાછો.
હા ડોહા નો
હા
એટલે આ સાનો મનો બે.
હાલો વાંધો નહીં, હવે ધ્યાનમાં બે જાઓ. હાલો હું અંતર મંતર કરીને પૈસા આગળ ઓલા પાછા આપી દઉં હો. ધ્યાનમાં હરખા બસ. અંતર મંતર જંતર હું જાણું છું એક મંતર, બાબાન વાહે પડ્યો ત્યારે કરી નાખી ઘાણી. અંતર મંતર જંતર હું પૈસા કરી નાખું એક મંતર, પૈસા લઈને ભાગું તો ભાભો વાહે દોડે.
હે એટલે અવાજ કેમ ના આવતો કઈ? હે એટલે ઓલો તો વયો ગયો તારો દીદો. હવે
ઉભા રહ્યો તમે મને થાક લાગે બે વાગે.
બે મિનિટ ખાલી હો, બે જ મિનિટ દાદા, ખાલી બે મિનિટ તમે ખમો દાદા. હવે ધ્યાન રાખજો, હવે હે નહીં કરતા, મને બધી કોઈ લેવા દો હો પાછો.
એવું છે?
મારા પાંચસો રૂપિયા પેલા લવારો.
પાંચસો રૂપિયા હું ખાલી દઉં તારા દાદા, પૈસા ઓલો લઈને વયો ગયો.
પૈસા એ કઈ નહીં લ્યો. જો તું.
ઓય બાપા,
ઓ બાપા,
પૈસા મેં કા લીધા?
હવે તમે જ લીધા ને મારે બાબા ટોકો.
ઓય બાપા.